વાયરા જેના વાસણા વાળે, મેઘરાજા જેના પોણીડા ભરે, ઘીના દીવા.
કાકા, મને તમે ચોઈ ખેતરમાં લાયા?
લે ભત્રીજા, કોમ કેટલો છે આપણે તને ખબર નહીં પડતી? અને તારા ઘેર શું કોમ છે?
મારા ભાઈબંધો અંગત જવાનું હતું.
લે ભાઈ બનો હંગાત ના રખાય. આ જમાનો જો, કોક ખેતીમાં કોમ કરશે તો કોક ભાળશો.
એ હા.
લઈને આવ્યો છું.
મેદવા લઈને આયા નહીં મને?
હોવે, કોમ કરી છું તો કોક ભાળી ગયું નકર. ભત્રીજા, જો આ બધું ઈંડાને સાફ કરવા પડે.
કાકા, મને આ બધું ચો ફાવે? મને તો શીખવાડો આવું કાકા.
કોમ કરશે તો કોક ભાળશો. તો અડે અડીએ નડીએ.
એ પેલા અંડા લીલા હતા તે.
અમારી જો ના ઈંડા કેટલા બધા પેલા થઈ ગયા છે.
બહુ પેલો કંદરો ઉગી ગયો.
ઈંડા સાફ ના કરીએ તો અમે શું ખાઈએ?
ખેતી વગર તો બીજું શું?
હા, આપણે ખેતી વગર તો ભયા તો છે કશી.
હાલ તો યાર હું જાઉં.
હા. હલો.
हाँ, नमस्कार सर।
કોણ બોલો છો?
मैं आपको हमारी कंपनी में जो उसमें आप ड्रॉ हुआ था, उसमें आप लकी विनर है।
અરે હવે ભત્રીજા, લે ને, આ કોણ છે વાત કર ને, મને નહીં ખબર પડતી.
હલો.
हाँ, नमस्कार सर।
हाँ, बोलो।
हमारी कंपनी है, उसमें जो ड्रॉ हुआ था उसमें आप लकी विनर है और उसमें आपकी एक कार लगी है।
तुम गुजराती में बात करो, हिंदी हमको नहीं फाता।
हाँ, कोई बात नहीं सर, मैं ગુજરાતી में વાત કરી શકું છું. હા સાહેબ, જે આપણે કંપની છે ને એમાં ડ્રો થાય, એમાં એક લકી વિનર છે, એમાં ફર્સ્ટ નંબર તમારો આવ્યો છે પહેલો.
હા.
એટલે તમારો કાર ત્યાં લાગી છે, એટલે તમારે કાર લેવી તો એનું રોકડા પૈસા લેવા.
કાકા, ગાડી લાગી.
શું વાત કરો ભત્રીજા?
હલો હલો હલો, ચો લેવા એ ગાડી?
ના સર, એવી રીતે ગાડી ના મળી શકે.
હવે બોલો.
એના માટે તમારે બેંકમાં ટેક્સ ભરવું પડે.
ચેવો ટેક્સ બેંકનો?
એ ટેક્સ ભરવું પડે, એના વગર ના મળી શકે.
કાકા, તો ટેક્સ ભરવાનું ક્યાં બેંકમાં? શેનો ટેક્સ?
હા સર, એટલે તમારા જોડે આમાં બે ઓપ્શન છે, તમારે કાર લેવી અથવા કારની કિંમત લેવી.
કાકા, આપણે ગાડી લેવી હોય તો રોકડા પૈસા લેવા.
ભત્રીજા, ગાડી કોણ ચલાવશે? એના કરતા આપણે ગાડી નહીં લેવી, પૈસા રોકડા લઈ લે.
રોકડા પૈસા લેવા, પૈસા મળે?
હા સર, પૈસા ગાડીની કિંમત 22 લાખ છે, તો તમને પૈસા જોતા હોય તો 22 લાખ મળે.
ઓહો કાકા, 22 લાખ રૂપિયા!
ઓ ભત્રીજા, તો તો આપણો ગજબ થઈ ગયો, આપણો નસીબ ખુલી ગયો. પૂછ પૂછ ભત્રીજા, ચોકન લેવા જવાનું એટલે હેડ.
ચોકન લેવા આવીએ?
ના સર, આવી રીતે પૈસા ના મળી શકે, એના માટે તમારે બેંકમાં ટેક્સ ભરવો પડે.
કયો ટેક્સ?
હા, એટલે સર આ મોટી રકમ છે એટલે તમારા બેંકમાં ટેક્સ નાખવો પડે, નકર આ રકમ આવી ના શકે જલ્દી બેંકમાં.
આપડે કાકા પૈસા ચો આવ્યું 25,000 રૂપિયા?
ભત્રીજા, પૈસા તો આટલા બધા છે નહીં, ચોઈ લાવીશું? કોઈક દાગીનો આખો પાછો કરીએ.
પૈસા ચો નાખવાના?
હા સર, હું તમે વોટ્સઅપ જે વાપરતા હોય ને એમાં હું તમને એક ફોટો મોકલું QR કોડનો, એ રીતે તમારે એમાંથી સ્કેન કરીને પૈસા નાખવાના.
મને તો એવું નહીં ફાવતું.
હા, તો તમને ના ફાવતું હોય તો કલોલ હોય, કોઈ દુકાનવાળો હોય, કોઈ રિટેલર હોય, એના જોડે જાઓ, એ તમને નાખશે, એ કહેશે પૈસા નાખશે, એવા તમારા બીજી મિનિટે તરત આવી જશે પૈસા.
એ હારે ને તને નખાઈ દઈએ.
Okay sir.
કાકા, આપણને તો 22 લાખ રૂપિયા લાગે.
હા ભત્રીજા, પણ પૈસાની સગવડ તો કરવી પડશે ને.
કોકના જોડે માગવા જઈએ તાન.
હા તો તારો એમ કર, આપણે કોઈને કહેવું નહીં, પેલા પક્કાભાઈ જોડે જઈએ, બાઈક ગીરવા મેલી ને આપણે પૈસા લઈએ. બરાબર.
એ હારો તાન.
ભત્રીજા, કાચી કહેવું પડશે, કાચી પૂછ્યા વગર કોમ ના થાય.
ના, કાચી બાચી નહીં કે આવું આપણે બધું કાચી પૂછી પૂછીને જ કામ કરો.
હા ભત્રીજા.
થોડું તો ખોનકી રાખવું પડે.
હા રણછોડભાઈ, પક્કાભાઈ જોયા?
પકાભાઈ આગળ બોર્ડ ઉપર જાઓ, તમને મળી જશે.
હા હા, જવા દે ભત્રીજા.
ભાઈ, અરે મહી હા મહી.
હા, ઊભી રાખ ભત્રીજા, વાળી લાય. જો ને ગાડી બાડી
ગાડીમાં હે, જોઈ લેજે.
જો ખખડાય ને ભત્રીજા.
હા કાકા, ચમ આવું પડ્યું?
અરે પક્કાભાઈ, મારે પૈસાની જરૂર છે આજે.
પૈસાની જરૂર હતી પણ કેટલા જોઈએ?
25,000
25,000 આના માટે લેવાના?
કોમ માટે લેવાના છે અમારે.
એટલે વસ્તુ હું લાયા કોઈ લાયા છો?
બાઈક પડ્યું છે.
કયું બાઈક?
હા, જોઈ લો.
આર્યું બાઈક કેટલા લેવાના?
25 લેવાના છે પક્કાભાઈ.
25 તો ના નહીં, પણ 10 કરી આલો.
ના, અમારે 25ની જરૂર છે, બરાબર.
આ બાઈકના એટલા ના આવે.
આ બાઈક ગીરે મેળવાનું છે.
આ ગીરેનું જ કીધું તમે, 10,000.
ના, એટલામાં તો ઓછું પડે છે પક્કાભાઈ. હા, તો હેલો, પછી મળીશું અમે, બરાબર.
હા, એના જઈએ.
અમે જઈએ, અમારે કોમ છે ઇમરજન્સી.
હા, આપણે શેતર બે શેરા.
શેન મુખી, કેવું છે?
ઓ બોલો, ચોકન ફરીએ કાકો ભત્રીજો બે.
અને શું કરો છો તમે હોય?
આ જોન શેરાવું તું શેતર કોક કોક કરીએ ને વાવેતર બાવેતર.
બરાબર બરાબર. અમે પૈસા માટે ફરીએ છીએ.
તમારું પૈસાની જરૂર પડી એમ?
જરૂર પડી ભાઈ, અમારે કોમ છે.
ચોકન તમારે તોઈને છોકરા બોકરા પહેરાવાના? હા,
છોકરા નહીં પહેરાવાના મુખી, પણ અમારે થોડું કોમ છે એટલે પૈસાની જરૂર છે. તમારે જોડે હોય તો હાલો.
પણ શેના ઉપર આલુ કે હું?
હા, બાઈક ઉપર હાલો ભાઈ.
બાઈક ઉપર તો ના મળે.
શેના ઉપર હાલશો તમે મુખી?
ના ના, બાઈક ઉપર અને ચેલા લેવાના તમારા?
25,000 લેવાના છે મુખી.
25,000 લેવાના એમ?
બરાબર.
તો તમારું પેલું એન્ડો વાળું હોય ને, એની ઉપર આપું ગીરા, બોલો.
હા. હા, તો પછી વિચારીએ.
કશું વાંધો નહીં તે.
હા,
બાઈક ઉપર તો હાલવા ના કે એવું કરીશું.
તો લઈ લો જમીન ઉપર.
હા, તો મુખી તો હાલો જમીન ઉપર હેરો રજીસ્ટર કરો.
પણ હું કહું, હું વેજ કાપીને આપે પૈસા.
હા. હા, તો કશો વાંધો નહીં.
હા એમ. ભાઈ ટકા પૈસા પૈસા કાઢ દીધી મહિના એક્ટિવાની.
હા, તો કાઢો તાર.
લાવો. હા લ્યો પકડો, વ્યાજ કાપી હો 1000 રૂપિયા.
કશું વાંધો નહીં મુખી, તમારા 4 દાડા પૈસા પાછા.
હા એમ, કશું વાંધો નહીં.
વ્યાજ જે લેવું એ આલી દઈશું, બરાબર?
હા વેળો.
લહેર ભત્રીજા આપણામાં.
કાકા, આપણને તો પેલા ઓને 24,000 રૂપિયા ચાલે.
હા,
હા
એને ભત્રીજા તો આખું પાછું હજુ 1000 રૂપિયા તો હું કરું છું યાર, બરાબર?
હા, બરોબર.
પણ પૈસા નાખીશું તો.
તો ચોકડી ઉપર બાપુ નહીં, બાપુ ગલ્લાવાળા એને આવું બધું કરે હ.
હોવે હોવે. હા, તો એમના જોડે જઈએ હેરો. પણ ભત્રીજા કોઈને કહેતો નહીં કે આપણા ટીમ આવી છે હો.
એ હારું,
હા, આપણે ઢોલ લાગે એવું કોઈને કહેતો નહીં હો.
એ હારું નહીં કહું કાકા.
હા
આપડે પેલા પેલા પૈસા આવે ને 2 લાખ રૂપિયા.
હા ભત્રીજા, હા તો છોડાઈ લઈએ, બરાબર? તારું જમીન છોડાવીએ અને તને કોઈ ગાડી બાડી લઈ આલું, બરાબર ભત્રીજા?
એ હારું, હા લઈ આવજો કાકા.
હા,
કીધું તો પછી લઈને જ રહે હું.
પછી તાર કાચી રિહાય છે ને.
ના રી યાર, એ તો ખબર પડવાની કે આ બધું કર્યું એવાને.
પણ ભત્રીજા તો બૈરો કહેવાય.
25 લાખ રૂપિયા આવી જાય કરો ને.
હા,
એ હારું.
બાપુ ગલ્લા જા લે, બરાબર?
પેલા જમીન ચોરાવી પૈસા આવે તો પેલા ગમે તે થાય પૈસા આવે ને એટલે પેલા જમીન જ ચોરાઈ દેવી.
હા. હમ. હા ભત્રીજા, બરાબર.
હા, ને મને લઈ આલે તો કરો ને.
પછી તને ગાડી બાડી લઈ આલું ભત્રીજા,
હા લઈ આલજો.
બરાબર? આ કોઈને કહેતો નહીં કે પૈસા આયા, નકર લુખાવું લે કરીએ.
એટલે સેલ મૂકી જોડે વાત જવી ના જોવા રે.
હા હા, જો બાપુ ગલ્લા શક નહીં જો તો.
ના ઉતરો તને બાપુ ગલ્લા લાગે તો ખરો.
હા, ઉતરું ભત્રીજા.
ગલ્લે જઈને પૂછતે તને ખબર પડે. જેનો કાકા
લે.
આનંદભાઈ
બોલો ભાઈ,
બાપુ, તમે પૈસા નાખશો આમાં?
કેટલા નાખવાના?
1000 રૂપિયાની.
હજાર બાકી રાખ્યું, હાલી છું બાપુ ને, આપણા ઘરના જ છે ને.
25,000 રૂપિયા નાખવાના.
25,000 રૂપિયા તો યાર ક્યાં નાખ્યા?
રૂપિયા નાખવાના. ના.
હોવા આનંદભાઈ,
તે નાખ્યાનું હેડો ને.
જો 24,000 છે, બીજા હજાર તમને હોજી પોકારું, બરાબર?
હા, પણ નાખ્યાનું વાત તમારી સાચી હે, પણ અત્યારે તો બધા ફ્રોડ બનાવે એટલે એવું તો નહીં કરતા ને.
બરાબર. ના ના, અમારે સંબંધી નાલવાના છે, બરાબર.
હા, અત્યારે જોઈને નાખજે, નકર અત્યારે તો 25,000 જતા રહ્યા, ફોન કરતા ખબર નહીં પડે તમને.
હા, એ વાત સાચી આનંદભાઈ, પણ અત્યારે લ્યો ને પછી કરો અને હોજી હજાર આલ દઉં તમને.
ઓહો, નાખી દઈએ યાર, હવે લાવ હેડો, આમાં નાખવાના.
હા, લ્યો આનંદભાઈ ઓમાં.
લાવ લ્યો, નાખ્યા છે હો, આમાં મારી જવાબદારી નહીં, બરોબર?
બસ.
તમે
હા, કશું વાંધો નહીં.
પાર્લે પાર્લે.
લાઈન બીજું 10 લેવાના હતા.
લે ભાઈ, કા ભાઈ બીવીએલ પેલા કાકા ના દે ને.
બીડી લેવાની છે.
હા, લો
આ તમે પછી આ લ્યો,
લો.
બરાબર, બીડી આલું તમને.
બોલો, લો
લ્યો, અરે બીડી પીવો.
લે. બીજા પાછા.
હા લ્યો, એક નંબર છે, એ બીડી પીવો ખાલી. હા ભાઈ, તમારે નાખી દીધા બરોબર, એમાં મારી જવાબદારી નહીં.
હા,
અત્યારે તો બહુ ફ્રોડ થાય, બરોબર?
કશું વાંધો નહીં.
બીજું કોક લઈ જાય તો મને ના કહેતા તમે.
એ હા.
સારું.
હા, હમણાં 1000 પકડો, બરોબર?
હા હા, જઈએ.
અરે ના, અમે જઈએ.